હાલેલુયા. ફરી એકવાર પ્રભુ ઈસુ ખ્રિસ્તનો આભાર માનું છું આજના સુંદર દિવસને માટે. બાઇબલમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતાના વિશે એવું કહે છે કે તેઓને જીવન મળે અને પુષ્કળ મળે માટે હું આવ્યો છું. બાઇબલમાં લખવામાં આવ્યું છે કે તેઓને જીવન મળે અને પુષ્કળ મળે. કોને જીવન મળે? કે જે કોઈ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરે. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત જાતે એવું કહે છે કે તેઓને પુષ્કળ જીવન મળે. ઈશ્વર આપણને પુષ્કળ જીવન આપવાને માટે આવ્યો છું. અને જ્યારે આપણે આ જગતમાં જોઈએ છે ત્યારે ઘણી બધી તકલીફોમાંથી આપણે પસાર થઈએ છીએ, બીમારીઓમાંથી પસાર થઈએ છીએ, સંકટોમાંથી પસાર થયા છે. ઘણી બધી વખત એવી પ્રશ્નો, એવી બાબતો આપણા જીવનોમાં, કુટુંબમાં આવે છે અને જેના કારણે આપણે ચારે બાજુ હતાશા અને નિરાશાનો સામનો કરીએ છીએ. જગતમાં પરિસ્થિતિ આજે બહુ જ અઘરી બનતી જાય છે. ચારે બાજુ એમ કહે છે કે મોંઘવારી, ઇવન કુદરતની બાબતો, ઘણી બધી પરિસ્થિતિઓ આજે મનુષ્યના જીવનની સામે છે અને એના કારણે મનુષ્ય જીવન ઘણીવાર હતાશ થઈ જાય છે, નિરાશ થઈ જાય છે અને ઘણીવાર તે દુઃખી થઈને પોતાના જીવનનો અંત લાવી દે છે. આજે જ મેં એક જગ્યાએ સોશિયલ મીડિયામાં જોયું કે એક ખેડૂતે આત્મહત્યા કરી, કારણ કે તેનો પાક સંપૂર્ણ રીતે એમ કહે છે કે વરસાદમાં ખલાસ થઈ ગયો. માણસ દુઃખી થઈ જાય છે, નિરાશ થઈ જાય છે પ્રશ્નોને કારણે, તકલીફોને કારણે, મુશ્કેલીઓને કારણે, અને એમ થાય છે કે મને કોણ બચાવશે? પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તનો આભાર માનીએ. બાઇબલના ઈશ્વર પ્રભુ ઈસુ ખ્રિસ્ત જાતે એમ કહે છે કે તેઓને જીવન મળે અને તે પુષ્કળ મળે માટે હું આવ્યો છું. જો તમે પ્રભુ ઈસુ ખ્રિસ્ત વિશે જાણતા નથી તો બાઇબલ વાંચો. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતા વિશે એમ કહે છે કે હું તમને પુષ્કળ જીવન આપીશ. એ ઈસુ ખ્રિસ્ત એટલા માટે જીવન આપે છે કારણ કે તમને અને મને જીવન આપવાના માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તે હજારો વર્ષ પહેલાં એક કાલવારી ક્રૂસ ઉપર પોતાનું જીવન આપી દીધું. ક્રૂસ ઉપર તેઓ મૃત્યુ પામ્યા કે જેથી કરીને તમને અને મને પુષ્કળ જીવન આપે, શૈતાનના બંધનોમાંથી છોડાવી દે. શૈતાન કે જે આપણા જીવનોને સંપૂર્ણ રીતે નાશ કરવાના માટે, મુશ્કેલથી ભરી દેવાના માટે અને સંપૂર્ણ રીતે ખલાસ કરવાના માટે પ્રયત્ન કરે છે, એ શૈતાનથી પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણને છોડાવી દે. માટે જો કદાચ આજે તમે જીવનમાં નિરાશ છો, હતાશ છો, દુઃખી છે, કોઈ મુશ્કેલીઓ તમારા જીવનોમાં છે, કુટુંબમાં છે, કોઈ બીમારીમાંથી તમે પસાર થઈ રહ્યા છો, તો આજે બાઇબલના વચન પ્રમાણે પ્રભુ ઈસુ ખ્રિસ્ત તમને જીવન આપવા માગે છે. કેવું જીવન? તો બાઇબલ એમ કહે છે કે પુષ્કળ જીવન, કે જે જીવનમાં શાંતિ છે, કે જીવનમાં આનંદ છે, જે જીવનમાં ઈશ્વર જાતે તમારી સાથે છે. જો પ્રભુ આપણી સાથે હોય તો આપણું જીવન ખૂબ જ આનંદભર્યું, શાંતિભર્યું અને ઈશ્વર સદાકાળ આપણને અદ્ભુત આશીર્વાદ આપે છે. માટે જો હજુ તમે નિરાશ છો, દુઃખી છો, મુશ્કેલીમાં છો, તકલીફમાં છો, તો આજે પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે આવો, બાઇબલ વાંચો, પોતાનું જીવન પ્રભુ ઈસુ ખ્રિસ્તને સોંપો. ગમે તે ધર્મ, ગમે તે જાતિ, ગમે તે દેશ, ગમે તે લોકના છો, પણ જો તમને એમ લાગે છે કે હું મુશ્કેલીમાં છું, મારી પાસે જીવન નથી, મારી પાસે આનંદ નથી, મારી પાસે શાંતિ નથી, તકલીફો છે, મુશ્કેલીઓ છે, તો આ સઘળું પ્રભુ ઈસુ ખ્રિસ્ત તમારા જીવનમાંથી દૂર કરશે અને બાઇબલના વચન પ્રમાણે પ્રભુ ઈસુ ખ્રિસ્ત તમને અનંત જીવન અને ભરપૂર જીવન આપશે. માટે આવો એ ભરપૂર જીવનનો અનુભવ પ્રાપ્ત કરે અને ઈશ્વરની શાંતિ, આનંદ અને ભરપૂર જીવન ઈસુના નામમાં પ્રભુ તમને આપશે અને તમને અદ્ભુત જીવન આપશે. આમેન.